ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ડાભા ગામે કંઈક વખતથી, કંઈક સમયથી જર્જરિત પાણીની ટાંકી હતી. ડાભા ગ્રામજનોને મીઠું પાણી પૂરતી આ ટાંકી ઘણા સમયથી જર્જરિત હોવાથી આ ટાંકીને જમીનદોસ્ત કરવાનું આયોજન કરવામાં આવ્યું અને આ જમીનદોસ્ત કરનાર મજૂરો દ્વારા આ ટાંકીને જમીનદોસ્ત કરવામાં આવી. આ ટાંકી જમીનદોસ્ત થતાં બાજુમાં આવેલી બે દુકાનો ડાભા ગ્રામ પંચાયતના સરપંચના સંબંધીની દુકાનો હતી અને એ દુકાનો પર પડતા જેને કહી શકાય કે બે દુકાનોનો ભૂક્કો બોલી ગયો હતો અને 8થી 10 લાખનું નુકસાન થવા પામ્યું હતું. પરંતુ ડાભા ગામમાં આ ટાંકી પડવાથી સદનસીબે જાનહાનિ ટળી હતી, કોઈ મોટું નુકસાન ન થયું હતું અને જેને કહી શકાય કે ટાંકીથી ફક્ત દુકાનોને જ નુકસાન થયું છે, કોઈ જાનહાનિ થવા પામી નથી.